પ્રીમેચ્યોર બચ્ચાઓ અને અધૂરા મહિને જન્મેલા બાળકો માટે કાંગારુ મધર કેર એવું તમે સાંભળ્યું હશે. આજે હું તમને એના વિશે થોડી માહિતી આપીશ. હું Doctor Divya Rangoonwala, currently working as a consultant pediatrician at Diamond Hospital, Surat. જે રીતે કાંગારુ પોતાના બાળકને પોતાની હૂંફ આપે છે, તે જ રીતે કાંગારુ મધર કેર દ્વારા માતા પોતાના બાળકને પોતાની હૂંફ આપે છે બાય હ્યુમન ટચ. માતાની હૂંફ મળવાને કારણે બાળકની તબિયતમાં પણ ઝડપથી સુધારો થાય છે. પ્રીમેચ્યોર બાળકો માટે ટેમ્પરેચર રેગ્યુલેશન ખૂબ જ જરૂરી હોય છે અને જ્યારે એ લોકોને kangaroo mother care દ્વારા માતાની હૂંફ મળે છે, ત્યારે એમનું તાપમાન પણ બરાબર જળવાઈ રહે છે અને સાથે વજનમાં પણ વધારો થાય અને આ રીતે બાળક માતાના સતત સંપર્કમાં રહેવાને કારણે માતા અને બાળક વચ્ચે બોન્ડિંગ પણ ક્રિએટ થાય છે. આ સારવારમાં દિવસ દરમિયાન માતાએ પોતાના બાળકને છાતીની હૂંફ ઓછામાં ઓછી 4થી 6 કલાક આપવી જરૂરી છે. વિશેષ સંજોગોમાં જ્યારે માતા પોતાના બાળકને હૂંફ નથી આપી શકતી, તો એવી કન્ડિશનમાં બાળકના પિતા અથવા તો બીજા કોઈ પણ સંબંધીઓ કે જે બાળકની દેખરેખમાં જોડાયેલા હોય તે આપી શકે છે.